જો મિત્રો તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો Current Affairs Balaji Academy ચેનલને, બાજુમાં દેખાતા બેલ આઇકોનને પ્રેસ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ભાર્ગવ જોશી, સ્વાગત કરું છું આપનું અમારી YouTube channel Current Affairs Balaji એકેડમીમાં. અને મિત્રો, આજે હું ખાસ કરીને તમારા માટે ખૂબ અગત્યનો એક વિડીયો લેક્ચર લઈને આવ્યો છું. તો આ વિડીયોમાં આપણે ચર્ચા કરવાની છે કે નડિયાદ, આજે હું ઉપસ્થિત છું નડિયાદ સીઆરપીએફના ગ્રાઉન્ડ ખાતે, જે પોલીસની રનિંગની પરીક્ષા માટે જે પણ વિદ્યાર્થી મિત્રો આગામી સમયમાં આવવાના છે એના માટે ખાસ અગત્યનો આ વિડીયો છે. તો આ વિડીયોની અંદર મિત્રો આપણે સમગ્ર ગ્રાઉન્ડ વિશેની સંપૂર્ણ હું તમને માહિતી આપવાનો છું. કઈ રીતે પહોંચવાનું છે, તમારે કઈ રીતે આવવાનું અહીંયા થશે, શું પ્રોસિજર હોય છે આખી, એ બાબતનો આપણે ચર્ચા કરવાની છે. તો સર્વપ્રથમ વિદ્યાર્થી મિત્રો, પહેલી બાબત તો એ કે તમે ઘરેથી તમારે શું શું વસ્તુ કેરી કરવાની છે. તો ખાસ કરીને તમારું I D proof, photo I D proof ફરજિયાત છે. ત્યારબાદ કોલ લેટર, આ બંને વસ્તુ કમ્પલસરી ભૂલાય નહીં, એ પહેલાં થેલામાં તમારે તમારી રીતે મૂકી દેવાની છે. ત્યારબાદની વાત કરીએ તો તમે જે ટ્રેકસૂટ દોડતી વખતે જે પહેરવાના છો ખાસ કરીને એ પણ ભૂલાય નહીં, એ પણ બેગમાં યાદ કરીને નાખી દેવું. ત્યારબાદની વાત કરીએ તો બોટાદ, ભાવનગર, સુરેન્દ્રનગર, ઘણા બધા જિલ્લાના વિદ્યાર્થીઓ, ખાસ કરીને અરવલ્લી, એ બધા વિદ્યાર્થી મિત્રો, રાજકોટ, આ બધાના અહીંયા નંબર આવેલા છે. તો ખાસ બોટાદ જિલ્લાથી અને ભાવનગર જિલ્લાથી આવતા વિદ્યાર્થીઓ માટે બસની સુવિધા નડિયાદ જવા માટે ખૂબ સારી છે. તો ખાસ કરીને એસટીમાં આવવાનો આગ્રહ રાખશો, પ્રાઇવેટ વ્હીકલનો ઉપયોગ ન કરવો. અને ત્યારબાદની વાત કરીએ તો બને તો પરીક્ષાના આગળના દિવસે તમારે અહીંયા નડિયાદમાં પહોંચી જવું એવી એક મારી નમ્ર અપીલ છે. એનું માત્ર કારણ એક છે મિત્રો કે જો પરીક્ષા કાલના દિવસની હોય અને તમે રાતના નીકળો છો તો તમે રાતના ટ્રાવેલિંગથી થાક્યા હશો અને ત્યારબાદના દિવસનું રનિંગ તમે પૂરું નહીં કરી શકો. એટલા માટે અહીંયા રહેવાની સુવિધા પણ છે, એ બાબતનું પણ હું તમને ડિસ્કશન કરવાનો છું. જે પણ વિદ્યાર્થી મિત્રો, બહેનો હોય, ભાઈઓ હોય, દરેક માટે અહીંયા રહેવાની સુવિધા મફતમાં છે, તો દરેક વ્યક્તિઓનો લાભ લેશો. અને દૂર નથી અહીંયાથી, એટલા માટે તમને ઇઝી પડશે અહીંયા રહેવા માટેનું પણ. તો દરેક વિદ્યાર્થી મિત્રો અહીંયા એક દિવસ વહેલા પહોંચવાનો આગ્રહ રાખે તેવી એક નમ્ર અપીલ છે. ત્યારબાદની વાત કરીએ તો નડિયાદ બસ સ્ટેન્ડ જ્યારે તમે પહોંચો છો ત્યારે નડિયાદ બસ સ્ટેન્ડ અને રેલવે સ્ટેશનનું ડિસ્ટન્સ એકદમ નજીક છે, સામું જ છે. ત્યાં આગળ રેલવે સ્ટેશનના ગેટની બહારથી જ તમને સીઆરપીએફ એટલું જ બોલવાનું છે. સીઆરપીએફ ગ્રાઉન્ડ ખાતેની રિક્ષા તમને સીધી જ મળશે, દસ રૂપિયા એ રિક્ષાવાળો તમારી પાસેથી વસૂલશે. ત્યારબાદ તમને સીઆરપીએફના ગ્રાઉન્ડના ગેટ નંબર એક પર એ તમને ઉતારશે. તો સીઆરપીએફ ગ્રાઉન્ડના ગેટ નંબર એક પર જ્યારે તમે ઉતરો ત્યારબાદ તમને અંદર જવા દેવામાં પ્રવેશ આપવામાં આવશે નહીં. એ માત્ર બીજે દિવસે જ્યારે તમારી એક્ઝામ ડેટ છે એના સવારના ચાર વાગ્યાથી એ ગેટ ખુલશે, એ પહેલાં ખુલશે નહીં. અને ખાસ કરીને વિદ્યાર્થી મિત્રો, જો તમારા રિલેટિવ્સ અહીંયા હોય તો રિલેટિવ્સના ઘરે અથવા તો અહીંયા કોઈ પણ સીઆરપીએફમાં આપનું કોઈ સગા સંબંધી પોલીસ કર્મચારી અહીંયા કોઈ રહેતા હોય અને અહીંયા ક્વાર્ટર્સ છે તો હું પણ મારા મિત્રના ઘરે અહીંયા છું હાલમાં, સીઆરપીએફ ગ્રાઉન્ડ ખાતે, સીઆરપીએફ કોલોની ખાતે જ છું. તો તમે એનો પણ સહારો લઈ શકો છો, એ અલાઉ છે. ત્યારબાદની વાત કરીએ તો ગેટ નંબર એક પર ઉતર્યા બાદ જો તમારે રહેવાની વ્યવસ્થા નથી તો ત્યાંથી સીધા જઈ અને ગેટ નંબર બે, કોઈને બી પૂછશો કે જલારામ મંદિર, તો જલારામ મંદિર ખાતે રહેવાની અને જમવાની પણ વ્યવસ્થા સુલભ કરવામાં આવી છે. ત્યાં આગળ દરેક વિદ્યાર્થી મિત્રો રાત્રિ રોકાણ પણ કરી શકે છે, સૂઈ શકે છે અને ભોજનની વ્યવસ્થા પણ સારી એવી છે, તો એ વિદ્યાર્થી મિત્રો ત્યાં પણ રહી શકે છે. ત્યારબાદની વાત કરીએ તો સવારના ચાર વાગ્યાથી તમારો ગેટ ખુલશે. જે પણ વિદ્યાર્થી મિત્રોને પાંચ વાગ્યાનું દોડ છે, સાડા પાંચની દોડ છે, સાડા છની છે, સાડા સાતની છે, તો એક નમ્ર અપીલ કરું છું કે વિદ્યાર્થી મિત્રો, જો તમે વહેલા પહોંચી ગયેલા હોય તો ચાર વાગે તમે ગેટ પર પહોંચી જાઓ. એનું કારણ માત્ર એક છે કે પંદરસો પંદરસો વિદ્યાર્થીઓને હાલમાં અહીંયા ગ્રાઉન્ડ પર દોડાવે છે એક દિવસના, તો એક સાથે બસો વિદ્યાર્થીઓ એક ગ્રાઉન્ડ પર દોડવાના છે, નહીં કે સો. તો ખાસ વારો તમારો જેટલો મોડો જશે, જેમ સૂર્ય ઉપર ચડશે એમ તમારી દોડવાની અને કેપેસિટી અને સ્ટેમિના તમારો એટલો ઓછો થશે. તો ખાસ કરીને પહેલાં, બીજા અને ત્રીજા રાઉન્ડમાં તમારો વારો આવી જાય એવા પ્રયાસો કરવા, પરંતુ તંત્રને વિરોધ કરીને, તંત્રનો વિરોધ કરીને આગળ જવું નહીં. જો તમને તંત્ર ત્યાં ત્યાંના પોલીસ કર્મીઓ, ત્યાંના બધા સહાયકર્મીઓ એવું કહેતા હોય કે સાડા પાંચનો વારો છે તો તમે પાંચના વારામાં નહીં જઈ શકો, તો પછી તમે શાંતિથી બેસી જશો, તમારો વારો તો પણ બીજા અથવા ત્રીજા રાઉન્ડમાં આવી જશે. પરંતુ બને બને ત્યાં સુધી એવી આપણે ટ્રાય કરવાની છે કે આપણે પહેલાં બીજા રાઉન્ડમાં આપણો વારો આવી જાય. એનું કારણ માત્ર એક જ છે કે પાંચ વાગ્યાનો રાઉન્ડ છે, એની અંદર અંધારું હોય છે, સ્ટેમિના ખૂબ સારો રહે છે અને લગભગ પહેલા રાઉન્ડના રેશિયા પ્રમાણે અને છેલ્લા રાઉન્ડના રેશિયા પ્રમાણેની વાત કરીએ તો પહેલા રાઉન્ડમાં પાસ થવાવાળા વિદ્યાર્થીઓ ખૂબ વધારે હોય છે, જ્યારે છેલ્લા અથવા છેલ્લેથી બીજા રાઉન્ડમાં વિદ્યાર્થીઓ પાસ થવાવાળા ખૂબ ઓછા હોતા હોતા હોય છે. તો આ હતી સમગ્ર લક્ષી આની ચર્ચા. ત્યારબાદ ગ્રાઉન્ડની વાત કરીએ તો ગ્રાઉન્ડ એ ચારસો ને સત્તર મીટરનું જે નડિયાદનું ગ્રાઉન્ડ છે, જેની અંદર ચા બાર રાઉન્ડ જે પુરુષો પુરુષ ઉમેદવાર માટે બાર રાઉન્ડ રાખવામાં આવેલા છે, નહીં તેર તેર રાઉન્ડ અહીંયા નથી. ચારસો સત્તર મીટરનું ગ્રાઉન્ડ હોવાથી બાર રાઉન્ડની અહીંયા સૂચના આપવામાં આવેલી છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો ખાસ યાદ રાખશો, બાર રાઉન્ડ જ મારવાના છે, તેરમો રાઉન્ડ ટાઈમ વધે તો મારી શકો છો, બાકી બાર રાઉન્ડ છે. અને મહિલા ઉમેદવારો માટેની વાત કરીએ તો એ લોકોને ચાર રાઉન્ડ જ છે. તો આ હતી આ બાબતની ચર્ચા. અને વાત કરીએ તો દોડ પત્યા પછી જો તમે સિલેક્શન તમારું થશે ત્યારબાદ જ તમને હાઇટ, ચેસ્ટ આ બધી બાબતો માટે આગળ ધપાવવામાં આવશે. એ પહેલાં જો તમે ડિસ્કોલિફાઈડ થઈ ગયા છો તો તમને ત્યાંથી જ બહાર કરી મૂકવામાં આવશે. તો આ આ હતી આખી પ્રોસિજર.
ખાસ કરીને આધાર કાર્ડ, પાન કાર્ડ અથવા કોઈપણ ફોટો આઈડી પ્રૂફ અને તમારો કોલ લેટર લેવાનું ભૂલશો નહીં. ટ્રેક સૂટ તમે જે પહેરવાના છો એ ભૂલશો નહીં. એ અગત્યની આ ત્રણ બાબત છે કે જે પોલીસ પરીક્ષામાં, પોલીસ ગ્રાઉન્ડમાં તમને ખૂબ કામ લાગવાની છે. અને ખાસ વિદ્યાર્થી મિત્રો એ કે પોલીસ ગ્રાઉન્ડ નડિયાદનું ખૂબ સારું છે. અન્ય ગ્રાઉન્ડ કરતાં તમને દોડવાની પણ એટલી મજા આવશે અને લગભગ એની જે સ્ટ્રેન્થ છે ગ્રાઉન્ડની તો એ પણ ખૂબ સારી છે, જેથી કરીને ખાસ સવારના રાઉન્ડમાં જે તમે દોડવાના છો પહેલાં, બીજા, ત્રીજા રાઉન્ડમાં, તો એ તમને ખૂબ મદદ કરશે. તો ચિંતા જરીક પણ ન કરતા અને સ્ટેમિના તમારો એટલો પાવરફુલ રાખજો કે તમે આરામથી દોડ પાસ કરી જાઓ. અને ખાસ વિદ્યાર્થી મિત્રો એ કે ઘણા વિદ્યાર્થી મિત્રો એવું વિચારતા હોય છે કે સવારમાં કશું ખાવું નહીં, ખા ભૂખ્યા પેટે જ જવું દોડ કરવા, તો એ વિદ્યાર્થી મિત્રો બાબત ખોટી છે. તમે વહેલા ઉઠો છો, ત્રણ સાડા ત્રણે તમે જાગી જ જાગી જ ગયા હશો, કારણ કે ચાર વાગે તમારે ત્યાં પહોંચવાનું છે ગેટ પર. તો એક નમ્ર અરજ છે કે સવારમાં બને તો કંઈક પૌષ્ટિક થોડો ખોરાક લેવો, મતલબ કેળું છે કે કોઈ એવું ફ્રૂટ છે, ખાસ કરીને કેળું લેવો તો વધારે સારું છે. કેળું ખાવાથી ઘણો તમને ફાયદો થશે એવું મારું માનવું છે. ત્યારબાદ પાણી ઓછું પીવું કેળા ખાધા બાદ, અને ત્યાં આગળ પાણીની પણ ગ્રાઉન્ડમાં વ્યવસ્થા છે એટલે એ પણ ચિંતા કરવાની બાબત નથી. ખાસ કરીને પાણીની વ્યવસ્થા કરવામાં આવેલી છે. જે પણ વિદ્યાર્થી મિત્રોને ચાલુ રાઉન્ડે પાણી પીવું હોય તો પણ કદાચ પી શકતા હોય છે. અને જ્યારે બાદ જ્યારે તમારા પગ ઉપર જ્યારે મિત્રો સેન્સર લાગી જશે ત્યારે તમને પછી ક્યાંય બહાર જવા દેવામાં આવશે નહીં. એ પહેલાં તમારે જે પણ ટોયલેટ જવું હોય તો તમે જઈ શકો છો, પાણી પીવા જવું હોય તો જઈ શકો છો. ત્યારબાદ તમને ક્યાંય છૂટા મૂકવામાં આવતા નથી. અને એક સાથે ખાસ યાદ રાખશો, બસો વિદ્યાર્થી ઉમેદવારોને દોડાવવામાં આવે છે. અહીંયા સોનું નથી, કારણ કે ખૂબ વિદ્યાર્થી ખૂબ વધારે છે. પંદરસો પંદરસો રોજના વિદ્યાર્થીઓનો દોડવામાં રનિંગમાં વારો આવેલો હોય છે, એટલા માટે પાંચથી છ રાઉન્ડની અંદર આ લોકોને પૂરું કરવાનું હોય છે. તો દરેક વિદ્યાર્થી મિત્રો અહીંના સ્ટાફને પણ આપ એટલો સહકાર આપશો જેથી કરીને આપનો સમય અને એમનો સમય ન બગડે. અને ખાસ કરીને એક નમ્ર અરજ કે સ્ટેમિના તમારો ફૂલ રાખજો, ફૂલ ઓન રાખજો કે મારે દોડવું છે, મારે પચીસ મિનિટ, મિત્રો પચીસ મિનિટ આપની લાઈફ પચીસ વર્ષ આખા તમારા બદલી શકે છે. એક વસ્તુ ક્લિયર છે કે આજની પચીસ મિનિટ જો તમે ચૂકી ગયા તો એ તમારા પચીસ વર્ષ તમારી જે કરિયર છે, નો ડાઉટ ઘણી બધી ભરતીઓ આવવાની છે, આવતી જ રહેશે, પરંતુ આજે જે હાથમાં તમારા હાથમાં ચાન્સ આવેલો છે તો એ ચૂકવા ન દેશો તમારા હાથમાંથી. એક જુનૂન લઈને આવો ગ્રાઉન્ડમાં કે મારે આજે પચીસ મિનિટની અંદર, જેને સારા માર્ક છે એને તો કંઈ વાંધો નથી આવતો, દસ માર્ક મળી જાય તો પણ સારું મેરિટ બની જતું હોય છે. જે વિદ્યાર્થી મિત્રોને ઓછા માર્ક છે એને એક જુનૂન એ જ રાખવાનું છે કે બસ આજના મારે આ બાર રાઉન્ડ કમ્પ્લીટ કરવાના છે, એ ચાહે ગમે તે થાય, તમે એક જુનૂનથી દોડજો. પણ હા વિદ્યાર્થી મિત્રો, ખાસ એ કે જુનૂન એવું પણ ન રાખવું કે તમારી તબિયત, તમારા શરીરને નુકસાન કરે. દોડાતું હોય એટલું જ દોડજો. તમને પછી એમ થઈ જતું હોય કે અમને હમણાં કંઈક થઈ જશે, જ્યાં સુધી સહન થતું હોય, સહનશીલતા તમારી હોય ત્યાં સુધી એ સહન કરજો. બાકી પછી શાંતિથી બીજી ભરતી પાછળ આવવાની જ હોય છે. પોલીસનું એવું નથી કે પોલીસની એક જ ભરતી છે, આવશે બીજી, એમાં આપણે ટ્રાય કરશો. તો એ પ્રકારની તમારી મેન્ટાલિટી આ પરીક્ષા માટે રાખશો. અને હું પ્રયાસ કરીશ આપને કે ગ્રાઉન્ડ અહીંયાથી તમને દેખાડું, જો દેખાય તો ઠીક છે, નહીંતર હું કદાચ નીચે જઉં છું અને પોલીસ ત્યાં જે કર્મીઓ છે તેમની સાથે ચર્ચા કરી અને વિડીયો જો ઉતારવા દેતા હોય તો હું એ તમને વિડીયો પણ આ વિડીયો લેક્ચરની અંદર જ આપણે આપણે મૂકવાના છીએ, તો તમે ખાસ જોશો. ત્યારબાદ જો પોસિબલ હશે તો હું વિડીયો ગ્રાઉન્ડનો મૂકીશ, જો અલાઉ નહીં હોય તો હું આ ગ્રાઉન્ડના ફોટા મૂકી દઈશ. આ અત્યારે લગભગ ચાલુ જ છે ગ્રાઉન્ડ, પણ પાંચમો કે છઠ્ઠો રાઉન્ડ અત્યારે ચાલી રહ્યો છે. હું અત્યારે નીચે જ હતો, પણ આ બાબતનું મારે તમને ખાસ જાણ કરવી હતી એટલા માટે ફેસકેમ વિડીયો આપની સમક્ષ રજૂ કર્યો છું. તો આશા રાખીએ છીએ વિદ્યાર્થી મિત્રો આપને અમારો વિડીયો લેક્ચર જરૂરથી પસંદ આવ્યો હશે. અને જો મિત્રો તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો Current Affairs Balaji Academy ચેનલને, અને આવી જ રીતે અવનવા વિડીયો આપની સમક્ષ અમે લઈને ઉપસ્થિત થતા હોઈએ છીએ. રજા લઈએ છીએ મિત્રો ત્યાં સુધી. ખાસ વિડીયો હું મૂકીશ એ સો ટકા અથવા તો ફોટા મૂકીશ. તો મળીશું ફરીવાર કરંટ અફેર્સના વિડીયો લેક્ચર્સમાં અથવા તો બંધારણના કે કોઈ અન્ય વિષયના વિડીયો લેક્ચર સાથે. ત્યાં સુધી રજા લઈએ. જય હિન્દ, જય Bharat. Best of luck for all students. પોલીસની જે ભરતી માટે આવવાના છે નડિયાદમાં, એના માટે ઓલ the best.
સાથે સાથે બોલવાનું રાખજો, ગ્રાઉન્ડ હાવ હેલું છે, બાર રાઉન્ડ છે, એટલે છોકરાને એમ થાય કે નહીં. પેલા રાઉન્ડ.